વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, જન્મમરણનાસૂતકમાં તથા માતાઓ તથા બહેનો રજસ્વલા અવસ્થામાં આવે ત્યારે શું તેઓએ પોતાના ગળામાં રહેલી તુલસીની કંઠી બદલી નાખવી કે ન બદલવી, એના પર આપ થોડો પ્રકાશ કરો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો. તો આજે આપણે બધા આ વિષય પર શાસ્ત્રના માધ્યમથી થોડી ચર્ચા શ્રવણ કરશું. સર્વપ્રથમ તુલસીની ઉત્પત્તિ કેવી રીતના થઈ? તો તુલસીની ઉત્પત્તિ સંબંધી ત્રણ કથા વિભિન્ન પુરાણોની અંદર જોવા મળે છે. પદ્મપુરાણમાં કથા એવી આવે છે કે જ્યારે દેવતાઓ અને દાનવો સમુદ્ર મંથન કરતા હતા ત્યારે સમુદ્રમાંથી ધન્વંતરી ભગવાન અમૃતનો કુંભ લઈને બહાર નીકળે છે. તે વખતે ધન્વંતરી ભગવાનના નેત્રમાંથી હર્ષના અશ્રુ ઝરી પડે છે અને એ અમૃતના કુંભ પર પડે છે અને એ અશ્રુબિંદુમાંથી તુલસીના વૃક્ષનું પ્રાગટ્ય થાય છે. આ પ્રમાણે તુલસી વૃક્ષનું પ્રાગટ્ય સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિના અવતાર એવા ધન્વંતરી ભગવાનના અશ્રુબિંદુમાંથી થયેલું છે. બીજી કથા બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર આવે છે. બ્રહ્મવૈવર્ત પુરાણ પ્રકૃતિ ખંડની અંદર કથા એવી છે કે જ્યારે શ્રીમન નારાયણ ભગવાને શંખચૂડની ધર્મપત્ની તુલસીનું પાતિવ્રત્ય ભંગ કર્યું ત્યારે તુલસી દેવી શ્રીમન નારાયણ ભગવાનને પથ્થર થઈ જવાનો શાપ આપે છે અને પછી પોતાના સ્વામી શંખચૂડને ચિતા પર લઈ તુલસી દેવી સતી થઈ જાય છે. તુલસીના શરીરમાંથી એક નદી પ્રગટ થાય છે, જે નદીનું નામ હોય છે ગંડકી નદી, જેમાંથી શાલિગ્રામ શિલા પ્રગટ થાય છે. અને તુલસીના જે વાળ હતા એ વાળમાંથી એક વૃક્ષ પ્રગટ થાય છે, જેનું નામ હોય છે તુલસી વૃક્ષ. આ પ્રમાણે તુલસી વૃક્ષનું પ્રાગટ્ય તુલસી દેવીના કેસમાંથી થયું છે. આ પ્રમાણેની કથા બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર જોવા મળે છે. શિવ પુરાણમાં કથા એવી છે કે જ્યારે શ્રીમદ નારાયણ ભગવાને વૃંદાદેવીનું પાતિવ્રત્ય ભંગ કર્યું અને વૃંદાને જ્યારે એ વાતની ખબર પડી કે શ્રીમદ નારાયણ ભગવાને મારી સાથે કપટ કરીને મારું પાતિવ્રત્ય ભંગ કર્યું અને એને લઈને મારા સ્વામી જલંધર ભગવાન શંકરના હાથે કાળના મુખમાં જતા રહ્યા, ત્યારે એવો અતિશય ક્રોધાયમાન થાય છે અને શ્રીમદ નારાયણ ભગવાનને પથ્થર થઈ જવાનો શાપ આપે છે. અને પછી જલંધરના શબને આલિંગન કરી વૃંદા ચિતા પર ચડી જાય છે. ચિતા પર ચડ્યા બાદ એની જે રાખ હતી એ રાખને સાવિત્રી દેવી, લક્ષ્મી દેવી અને પાર્વતી દેવી જલથી સિંચન કરે છે અને એમાંથી ત્રણ વૃક્ષ પ્રગટ થાય છે. એ વૃક્ષ હતા તુલસી, ધાત્રી અને આમળાના વૃક્ષ. આ ત્રણ વૃક્ષો પ્રગટ થાય છે અને આ પ્રમાણે તુલસીની ઉત્પત્તિ વૃંદાની રાખમાંથી થયેલી બતાવેલી છે. આ પ્રમાણે તુલસીની ઉત્પત્તિની કથા ત્રણ જગ્યાએ જોવા મળે છે. તુલસી શબ્દનો અર્થ કરતા બ્રહ્મવૈવર્ત પુરાણમાં શ્રીમદ નારાયણ ભગવાન કહે છે કે ગોલોક ધામની અંદર રહેલી તુલસી શ્રી રાધાજીના સાપથી ધરાતલની ઉપર ધર્મધ્વજ રાજાના ઘરે પ્રગટ થાય છે. એના રૂપની તુલના કોઈ પણ કરી શકતું ન હોવાથી એનું નામ તુલસી પડે છે. શાસ્ત્રોની અંદર તુલસીની કંઠી ધારણ કરવાનો ઘણો મહિમા બતલાવવામાં આવેલો છે. પદ્મપુરાણ બ્રહ્મખંડ 22મા અધ્યાયના 17મા શ્લોકમાં પુલસ્ત્ય ઋષિ કહે છે, નિવેદ્ય હરયે માલામ તુલસી કાષ્ઠ સંભવામ વહતે યો નરો ભક્ત્યા તસ્ય નૈવાસ્તિ પાતકમ. અર્થાત કે તુલસી કાષ્ઠની કંઠી ભગવાનને અર્પણ કરીને પછી તે પ્રસાદી રૂપ કંઠીને જે ભક્તિભાવથી ધારણ કરે છે તેને કોઈ પાપ રહેતું જ નથી. જે પણ કોઈક મનુષ્ય તુલસીની કંઠી પોતાના કંઠમાં ભગવાનને અર્પણ કરીને ધારણ કરે છે, પછી એ જીવાત્માને કોઈ પણ જાતનું પાપ શેષ રહેતું નથી. આ તુલસી એટલી બધી પવિત્ર છે કે જન્મનું સૂતક, મરણનું સૂતક કે માતાઓ કે બહેનો રજસ્વલા અવસ્થામાં આવે તો પણ કંઠમાં રહેલી તુલસી ક્યારેય પણ અપવિત્ર થતી નથી. અમુક સંપ્રદાયની અંદર એવું વિધાન છે કે જ્યારે માતાઓ અને બહેનો રજસ્વલા અવસ્થામાં આવે અથવા જન્મનું કે મરણનું સૂતક લાગે ત્યારે તુલસીની કંઠી બદલી નાખવાની છે. પરંતુ તુલસી ક્યારેય પણ અપવિત્ર થતી નથી. જેમ કે ગરુડ પુરાણમાં શ્રીમદ નારાયણ ભગવાન ગરુડજીને કહે છે કે તુલસીમ કંઠ સંલગ્નામ વિસર્ગાદ યેપી ન ત્યજેત ના શૌચમ ધારણે તસ્યા યતઃ સા બ્રહ્મરૂપિણી. અર્થાત કે કંઠમાં પહેરેલી તુલસીની કંઠી મલોત્સર્ગ વખતે પણ કાઢી નાખવી નહીં. પહેરી રાખવાથી તેને કોઈ પણ જાતનું સૂતક સ્પર્શ થતું નથી, કારણ કે તે તુલસી કંઠી બ્રહ્મરૂપ છે, અર્થાત કે દિવ્ય છે. આ પ્રમાણે અહીં મૂળ સંસ્કૃત શ્લોકમાં અશૌચ શબ્દ આવેલો છે, જેનો અર્થ થાય છે કે અપવિત્ર અવસ્થાની અંદર. અપવિત્ર અવસ્થા એટલે કે સૂતક છે, રજસ્વલા છે, શૌચ ક્રિયા છે ઇત્યાદિ અપવિત્ર અવસ્થામાં પણ તુલસીની કંઠી કાઢવાની નથી, કારણ કે એ તુલસી ક્યારેય પણ અપવિત્ર થતી નથી. શ્રીમદ નારાયણ ભગવાનના ચરણારવિંદરનો સ્પર્શ કરી તુલસીની કંઠી ધારણ કરવામાં આવે તો એ કંઠી પણ દિવ્ય થઈ જાય છે.
અને અશૌચ અવસ્થામાં ક્યારેય પણ અપવિત્ર થતી નથી. માટે માતાઓ અને બહેનો આ વાત ખાસ ધ્યાનમાં રાખે કે રજસ્વલા અવસ્થામાં પણ એણે ક્યારેય પણ તુલસીની કંઠી બદલવાની નથી તથા સૂતકના સમયે પણ તુલસી ક્યારેય પણ અપવિત્ર થતી ન હોવાથી એને બદલવાની કાંઈ જરૂર રહેતી નથી. કદાચ તુલસીની કંઠી તૂટી જાય તો જ એને બદલવાની છે, બાકી તુલસીની કંઠી ક્યારેય પણ અપવિત્ર થતી નથી. જે લોકોએ આ સંબંધમાં કંઈ પણ જોવું હોય એ ગરુડ પુરાણ જોઈ લે. ગરુડ પુરાણની અંદર આ વાત શ્રીમન નારાયણ ભગવાને પોતાના સ્વમુખે કહેલી છે. એટલે પેલા ભગવત ભક્તએ મને જે પ્રશ્ન કરેલો હતો એનો ઉત્તર શાસ્ત્રોની અંદર આ પ્રમાણે આપેલો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતો નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.